પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ દહેજ માર્ગ ઉપર સેન્ટીંગનો સામાન ભરેલ ટ્રકને અકસ્માત નડ્યો. દહેજથી ધોલેરા જતી ટ્રકને આછોદ પુલ પાસે અકસ્માત નડ્યો હતો. આમોદ દહેજ માર્ગ ઉપર એક ટ્રકને અકસ્માત નડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ગાડી ઓવરલોડ હોય જેને લઈ બ્રેક પાઇપ પાઇપ ફાટી જતા ખાડી બ્રિજ ઉપરથી ગાડી પાછી પડતા ખાડામાં ખાબકી હતી. સદનસીબે મોટી જાનહાની ટળી જવા પામી હતી. અકસ્માતમાં ટ્રક ચાલકને પગના ભાગે ઈજાઓ થતાં સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. ગાડી માલિકે સ્થળ ઉપર આવી અકસ્માત સર્જાયેલ ટ્રકનો માલ બીજા ટ્રકમાં સપ્લાય કર્યો હતો. ઘટનાની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.
શું નામ તમારું?
રફીક.
એક્સિડન્ટ કઈ રીતના બન્યું?
એ આવડા ઢાળિયું ચડતા હતા ને સાહેબ, બ્રેકની પાઇપ ફાટી જતા, સીધે રિવર્સ આવી ત્યારે ખાલી થઈ જતા, સમજો કે બ્રેક ન લાગી એટલા માટે ડ્રાઈવરે.
ડ્રાઈવરને કેવું વાગ્યું છે?
એ પગમાં બહુ ઈજા નથી થઈ, પણ પગમાં સીધ લાગી ગયું છે એટલે હોસ્પિટલ છે.
ગાડી ક્યાંથી ક્યાં આવતી હતી?
દહેજથી આવતી હતી અને આમોદ બાજુ જતી હતી.
કઈ કંપનીમાંથી માલ ભરેલો છે?
એ તો સાહેબ ઓલા ડ્રાઈવરને ખ્યાલ હોય, આપણે ખ્યાલ નથી અમને.
તમે કઈ રીતના માલ ઉઠાવો છો?
એ તો હવે ડ્રાઈવર, મારી તો બીજી ગાડી છે, મને ખ્યાલ નથી.
તમને કોણે કહ્યું કે તમે માલ બી તમારી ગાડી?
એ તો અમારા માલિકને ખબર હોય ને સાહેબ.
માલિક
માલિક આવ્યા છે, હા, માલિક આવ્યા છે, હવે એને ખબર હોય ને, ક્રોસિંગ કરવું પડે તમારે.